તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આવી ગયા છીએ આપણે વાડીએ, તો welcome back. આમ જો પ્રવીણભાઈ રોટાવેટર મૂકી દીધો અહીંયા આગળ, અને એમાં આપણે मकई हम बोएंगे उसमें भी। इधर से मित्रों अभी भी ट्रैक्टर निकाला है, आप इसके चिल्ले देख सकते हो, इधर से लगे गए भाई। और आज बहुत कुछ काम है हमारे पास, देखते हैं क्या क्या होता है क्या क्या नहीं होता। लेकिन हमारा બળદ અહીંયા બેઠા છે. તો બળદભાઈ કેમ છે તમારે? મજામાં જશો? હા, મજામાં જ છે ભાઈ, એવું છે. અહીં ઘણી ઊભા છે ને આપણી પાડી આગળ ઊભી છે. સમજો આપણું મસ્ત એવું મસ્ત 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 બળદ. સમજો ઘૂઘરો ઘૂઘરો, હવે ઘૂઘરો છે ક્યાં? અરે હાલે ત્યારે વાગે ભાઈ, તમે સાંભળ્યો હશે ક્યારેક વ્લોગમાં. અહીં પ્રવીણભાઈ ઘૂઘાવે રહ્યા કરબાને. देख सकते हो गाइस, हाथ को आंटी में ले लिया था लेकिन બચી ગયો હાથ. પ્રવીણભાઈ આ કહે રહ્યા એવું સીન છે. આપણે થોડી વાર પછી કાંઈક કરી જોઈએ, એમાં રોટાવેટર મૂકીને આગળની પ્રોસેસ કાંઈક કરવાની છે. તો કાંઈક આવું આવું સીન છે મિત્રો, ને તમે જોઈ શકો છો. મેસુડી દેખ શકતે હો. આવો સવારનો નજારો છે. સૂરજ દાદાની એન્ટ્રી લગભગ થઈ ગઈ, લગભગ થોડા થોડા વાદળામાં છે. તો જય સૂર્ય દાદા, નમસ્કાર સવાર સવારના સૂરજ દાદાના. આવો કંઈક સીન. બગલા ભાઈ અહીંયા રખડે રાજ અત્યારમાં. એને કે ભાઈ વરુણભાઈ આખેરા જાઓ જાઓ, તમારો કામ ધંધીનું કરો, અહીંયા નહીં, હું જાય જરૂર છે એને. આપણી પાડી કેમ ભાઈ? તો જુઓ મિત્રો, પ્રવીણભાઈ હાકી રહ્યા છે. હવે મેસુડીનો વારો આવી ગયો. રોટાવેટર એકવાર બે વાર હાકીને આમ જુઓ લેવલિંગ આમ પીચું જેવી બનાવી નાખીએ. જુઓ તમે કમ્પ્લેટ પાંતી પાંતી લેવલિંગ કરીને એકદમ ઘૂઘરા જેવી બનાવી નાખીએ. આમાં મકઈ વાવવાની છે. આવો કંઈક સીન છે મિત્રો. એક બાજુ થોડો પણ આવે તો હાક લેવરાઈ જાય. કેમ બાકી જો બનાવીને પાંત્યું આમ લેવલિંગ થઈ ગયો. આવો કંઈક સીન છે મિત્રો. થોડો આટલા દિવસ એમને એમ પડી હતી. નજારો જુઓ મિત્રો, નજારો. તો ચલો આપણે હવે ક્યાંક મકઈ ગોતીને મળશું વાવા, એટલે મતલબ સાંટી નાખવાની છે મકઈને. આમ જુઓ સાબલીને આવી ગયા ને કાકા ઝાડને હજાવે જુઓ, જેથી કરીને કેનું ઝાડ છે મિત્રો કમેન્ટ કરજો. એ વનસ્પતિ છે અહીંયા તો ડાયરેક્ટ આમ ઉપર જાય, નીચે ચોખ્ખો કરે એવું સીન છે. પછી પ્રવીણભાઈ મકઈ છાંટવા મળી ગયા ને આપણું વારો હવે. ચલો મકઈની કરી નાખી સાફ. જુઓ इसमें છાંટેંગે હમ. મોબાઈલ રાખી દઈએ સડકા સાઈડમાં, કારણ કે કારણ એ છે એનું કે નકર છાંટાશે નહીં એવું બધું. ચલો મળી જાય છાંટવાને. તો મિત્રો પછી આપણે આવી ગયા વારા પાટિયા ઉપર ઉભવાના, કરી નાખ્યો પારો. આમ જુઓ આ બાજુ પણ થઈ ગયો, અહીંયા કરી રહ્યા. અને આ કુટાડા બહુ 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 કુટાડા તકલીફ આપે છે પારો કર્યામાં. તો આટલું રહ્યું છે પારો અને વાર આવી ગયા આપણે. જુઓ એસા એસા કોઈ નજારા હે. તો મિત્રો કમ્પ્લીટ વાવી નાખી છે પારો ને હવે ધોરિયા નાખવાનું બાકી એ ખાલી, બાકી બધો કમ્પ્લીટ થઈ ગયો. પછી મિત્રો નાખી દીધો ધોરિયો ને કરી નાખ્યો કમ્પ્લીટ. તો ચલો હવે ખાલી પાવાની રહી છે બાકી. આમ જો ભાઈ બેઠો પાછળ કાંજુ ગાય રો એવું હોય. ડન ડન. ભટારીયું બેઠી ને ભટારીયું કાણું હે ગણ માથે હે ખેલકો કાણું કરે આવો કરે. ગઈ ગઈ
<laughs>
અખંડ મોજ. અને પછી આપણે પહોંચી ગયા પાડોશીની વાડીમાં અને અહીં કડે તો ઘાસ કટિંગનું કામ ચાલુ હતું. ઘાસ એટલે કે બાજરીનું દાંડર હોય કે મવડાનું દાંડર હોય કે પછી જુવાર હોય, બધી વસ્તુ કટિંગ કરી આપવામાં આવે છે. મોમાયાભાઈ આહિર નીચે નંબર તમને આપેલ જ છે. એક કલાકના અગિયારસો રૂપિયા છે. તો જલ્દીથી ભાઈનું કોન્ટેક્ટ કરો અને તમારા મૂલ મૂલ્ય પણ ઓછા કપે એવું બધું છે. તમારે સીધું ઘાસ હોય તો થોડી વારમાં તમને કટિંગ કરી આપવામાં આવશે. તો કંઈક આવું આવું કટિંગ કરે છે. જો આ છે મવડાનું દાંડર. તો જુવાર, બાજરી, મવડો કોઈ પણ વસ્તુ કટિંગ કરવા માટે જલ્દીથી સંપર્ક કરો મોમાયાભાઈ આહિરનો. એકદમ સારી રીતે ભાઈ કટિંગ કરી આપશે. અને મિત્રો થોડી વાર પહેલાં થોડા થોડા સાંટા ચાલુ હતા અને પાવડો કરી નાખ્યો ખરે ખવે અને સાંટાને કરી દીધી ના કે ભાઈ હું પાલીશ, તમે આવતા નહીં, બાકી હવે પાણી પાઈ લેવાનું થાય. તો પાવડો ખવે કરી નાખ્યો અને મકઈમાં કરી નાખ્યો પાણી ચાલુ. તો આવી રીતના શ્રી ગણેશ કરી નાખ્યા છે. પાણી આવે રહ્યું, ચાલુ કરી નાખ્યો પાણી આપણે. આટલું પાવાનું હોય હવે. તો મિત્રો હવે બસ આટલું બાકી છે ખાલી. આમ જુઓ, આમ આટલું આ એટલે ક્યારે બાકી હવે. અને હવામાન એકદમ એમ થાય કે વરસાદ હવે થઈ ગયો. બાજુના ગામમાં ફોન કર્યું તો વરસાદ છે, પણ સારું અહીંયા નથી. પાણી વાર લેવું, બાકી આવતો નહીં બસ. આવો કંઈક સીન છે મિત્રો. તો થોડુંક ઘણું બાકી છે, પી જાય એટલે પાણી કરશું બંધ. હવે થોડોક જ રહ્યો હવે. આ બાજુ એમ થાય કે વરસાદ છે થોડોક, આની વડની પાછળ કેમેરો ન ચાલો, એ બાજુ એમ થાય કે થોડોક વરસાદ છે. આવો નહીં બસ, બીજી વાત ખોટી એવું એવું હે. તો ચલો આ થોડોક પાઈ નાખીએ હવે, કરી પાણી બંધ. તો કરી નાખ્યું કમ્પ્લીટ, કરી નાખ્યું નાખ્યું હાલી જાય હાલી જાય. તો કરી નાખ્યો કમ્પ્લીટ, ડન, પાઈ નાખ્યો કમ્પ્લીટ. આપણે હવે વડના લીલા સમ સાયડે આપણે બેઠા અહીં હવા ખાઈ રહ્યો છો. કમ્પ્લીટ મિત્રો પી ગયો હોય, જુઓ તમે. પછી તો મિત્રો પહોંચી ઘરે પડી ગઈ મસ્ત મજાની સાંજ. અંધારું પડવાની એકદમ તૈયારી છે. હવે ચંદામાં મોગીએ. તો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી મારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જ આ વિડીયોને લાઇક કરી નાખો. અમારી યુટ્યુબ ચેનલ પર તમે પહેલી વાર આવ્યા છો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ મસ્ત મજાના ડેલી તમે વ્લોગ જોઈ શકો. અને મારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.